નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજના મુખ્ય સમાચાર છે. કલોલના પંચવટી વિસ્તારમાં સ્નેહ અને ભક્તિથી ભરપૂર કાર્યક્રમનું આયોજન, જેમાં સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટના જૂના અને નવા હોદ્દેદારો તેમજ કાર્યકરોની હાજરી રહી. કલોલના જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં પાટણ જિલ્લા ભાજપના પ્રભારી ગોવિંદભાઈ પટેલે અધ્યક્ષતાનો ભાવનાત્મક સમય આપ્યો. દીપ પ્રાગટ્ય અને સમૂહ આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સમગ્ર વાતાવરણ ભક્તિથી પરિપૂર્ણ હતું અને ઉપસ્થિત મહેમાનોને ભગવાન સોમનાથના આશીર્વાદનું અનુભવ કરાવવામાં આવ્યું. આ પ્રસંગે ગોવિંદભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરતા તેઓની દેશભક્તિ અને સમર્પણ પર પ્રકાશ નાખ્યો. તેમણે મંડળના ભૂતકાળના યોગદાનની પ્રશંસા કરી અને ભવિષ્ય માટે પ્રોજેક્ટ્સ અને યોજનાઓ અંગે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમનો અંત બળદેવભાઈ પટેલ, ગોકુળ રાઈસ મિલ દ્વારા આભાર વિધિ સાથે થયો, જ્યાં તેમણે ઉપસ્થિત મહેમાનો અને કાર્યકરોને આ ઉત્સવને સફળ બનાવવા માટેના યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો. આ સ્નેહમિલન કાર્યક્રમ માત્ર પરંપરાઓ અને ભક્તિ જ નહીં, પરંતુ કાર્યકરોમાં નવી ઊર્જા અને ભવિષ્ય માટે પ્રેરણાનું કારણ બન્યો છે. આવી વધુ સમાચાર માટે જોતા રહો Prakop News. હવે માટે આટલું જ, ફરી મળીશું એક નવી ઘટનાની સાથે. ધન્યવાદ.
આજે આપણો ટ્રસ્ટીગણ અને આપણો કારોબારીગણ, સોમેશ્વર મહાદેવનો તમામ કારોબારીગણના બધા જ વ્યક્તિઓ આજે ગોવિંદભાઈની ખરેખર સૂચનાને અમલ કર્યો છે કે જૂના પણ હોય, નવા હોય અને જૂના હોય, એમાં કોઈ પણ બાકી ના રહી જાય એ મુજબ એમનું પોતાનું સમગ્ર સોસાયટી પંચવટી વિસ્તાર એક થાય અને એક જૂથ થઈ અને સોમેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર જ્યારે થઈ રહ્યો હોય અને એની અંદર સરદાર સાહેબનું જ્યારે આપણે જતન કરતા હોઈએ તો એકજૂથ થઈ અને બધાએ સમગ્ર જીર્ણોદ્ધારમાં જોડાઈએ અને સમગ્ર પંચવટી વટ વિસ્તાર એક જ થાય એવા હેતુથી આપણે આ સ્નેહમિલનનો કાર્યક્રમ કરેલો છે. હવાનું માઇક હું
નું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમે હમણાં જે સૂત્ર આપ્યું, જય સરદાર જય સોમેશ્વર, એના પાછળનું એક મોટું કારણ છે. આ દેશમાં બિન સાંપ્રદાયિકતાના નામે સ્વતંત્રતા પહેલાથી અને અત્યાર સુધી ક્યાંક અલગ જ રાગ આલાપી રહ્યો છે. એવા સંજોગોમાં સરદાર સાહેબને સોમનાથ મહાદેવનું જીર્ણોદ્ધાર કરવાનું નક્કી કર્યું અને એ જીર્ણોદ્ધારની અંદર એ વખતના તત્કાલીન વડાપ્રધાન નહેરુજી નહીં આવ્યા, પરંતુ રાષ્ટ્રપતિ એવા રાજેન્દ્ર પ્રસાદ એમના હાથે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધારનો કાર્યક્રમ થયો. એટલે આપણે જ્યારે સોમેશ્વર મહાદેવ અને સોમનાથથી એની જ્યોત લાવવાનો બધાએ નક્કી કર્યું છે, એટલે સોમનાથ મહાદેવનો જે ઇતિહાસ હમણાં બળદેવભાઈ એકતા માટે મંદિર એ આપણું આસ્થાનું કેન્દ્ર છે, મંદિર એ આપણા ધર્મ છે, પરંતુ સાથે સાથે જો એકતા ના હોય તો સોમનાથ મંદિર જ મોટું ઉદાહરણ. ગજની નામનો લૂંટારો 17 વાર સોમનાથ મંદિર લૂંટી ગયો. એવું કહેવાય કે ત્યાં પૂજા કરતા બ્રાહ્મણો એમની જનોઈ કાઢીને જો એના સૈનિકોને માર્યા હોત ને તો બધા મરી ગયા. પરંતુ આપણે ભક્તિ કરવામાં રહ્યા અને પેલા લોકોએ મંત્રોચ્ચાર કરતા કરતા એમની તલવારો ચલાવી અને એક હવનની અંદર આપણું લોહી પડ્યું. અને આ ગજની એટલે એક વાર અટલજી અફઘાનિસ્તાન ગયા. જે વૈચારિક રીતે આ દેશમાં જોડાયેલા છે ને એવા લોકોને શું વિચાર આવે, તમે એક દાખલો આપું છું. અફઘાનિસ્તાન ગયા અને એમને કહ્યું મારે ગજની જોવું છે. એટલે ત્યાંના લોકો એવું કહ્યું, ત્યાંના વડાપ્રધાને કે ગજનીમાં કઈ છે નહીં, તમારે શું જોવું છે? ગજની તે નાનું ગામ છે, નાનું સિટી છે સામાન્ય, ત્યાં કોઈ જોવાલાયક નથી, ત્યાં કોઈ ઇતિહાસ નથી. જે ગજની જ્યાં જન્મ ત્યાં એનો કોઈ ઇતિહાસ નથી અને આપણા દેશની અંદર એનો ઇતિહાસ ભણાવવાનો. આ વાસ્તવિકતા છે. અટલજી ત્યાં ગયા તો એમને જોવું હતું કે આ ગજની નામનો લૂંટારો 17 વખત મારું સોમનાથ મંદિર લૂંટી ગયો, તેની ભૂમિ કેવી વિકરાળ હશે એ જોવા માટે અટલજી ત્યાં ગયા. અને એટલે આપણા મંદિરનો જીર્ણોદ્ધાર એ તો તમારા બધાના સાથ સહકારથી થવાનો જ, પરંતુ એકવાર જીર્ણોદ્ધાર કરે હવે ચાલશે. સાથે સાથે આપણી એકતા, જ્યાં એકતા હોય ને, અમને આપણો કદાચ જૂના ઉંમરલાયક માણસો છે, ગામમાં પેલું કોઈ મોટું ખાનદાન હોય ને, એટલે એનો છોકરો ગમે ત્યાં હોય તો એનું કોઈ નામ ના લે. એમ એકતા એક વસ્તુ એવી છે, તમારે બોલવાની જરૂર ના પડે, તમારે કોઈને કઈ કહેવાની જરૂર ના પડે. કદાચ ભૂતકાળમાં અહીંયા લગભગ 2003ની આજુબાજુ એ વખતે આટલા બધા મકાનો નહોતા. એ વખતે કિસ્સો બન્યો અપહરણનો. એ વખતે પંચવટી ભેગું થયું, 4000 લોકો હતા. અને એનો આજે 2003થી પણ આજે પણ એના લીસોટા છે. આજે પણ જે લોકોએ દ્રશ્ય જોયું એમના મગજમાં આજે પણ એ દ્રશ્ય તરવરતું હોય છે. એટલે એકતા એ ખૂબ જરૂરી છે. મંદિર તો કઈ આપણે એવું મોટું જોરદાર અયોધ્યાના રામ ભગવાન જેટલું મોટું મંદિર નથી બનાવવાનું, એ તો આપણે સુઈ જઈશું બધા તો એ ક્યાંક ના ક્યાંક આમ મેં જોયું, અમે કેટલા એવા લોકો હતા તો સામેથી મંદિરે આવીને ડોનેશનો આપી દીધું. એમને લાગ્યું કે જીર્ણોદ્ધાર થાય તો મંદિરના ચિંતા નથી, પણ ચિંતા એ વાતની છે કે આપણા વિસ્તારની એકતા થઈ મંદિરના નામે. કારણ કે આધ્યાત્મિકતાનાથી જોડાયેલો જે વર્ગ છે અને આધ્યાત્મિકતાને સાથે રાખીને સંગઠન બનતું હોય છે ત્યારે એમાં વૈચારિક ભૂમિકા એ સ્પષ્ટ હોય છે. સરદાર સાહેબનું આપણે અહીંયા પાટીદાર તરીકે આપણને અહીંયા ગૌરવ હોય, પરંતુ હું સરદાર સાહેબના પાટીદારની એક જ્ઞાતિમાં વધવા નથી માંગતો. એ રાષ્ટ્રપુરુષ હતા. સરદાર સાહેબે જે કામો કર્યા દેશમાં બીજું કોઈની તાકાત નથી. એ સરદાર સાહેબના ગુણો આપણે અનુસરવાની જરૂર છે. એ મર્યા ત્યારે એમના જોડે કઈ જ નહોતું. મણિબેનના જોડે એ વખતના 35 લાખ રૂપિયા પાર્ટીનું ફંડ પડ્યું. એ મણિબેન પાર્ટીમાં જઈને ફંડ આપી આવ્યા. એ મણિબેન પોતાની સાડીને થીગડો મારે મેં જોયેલા, કારણ કે મહેસાણાની એકવાર ચૂંટણી લડી ગયેલા, એટલે પલ્લેરમાં હળ સાથે ખેડૂત એવું ખેડૂત એવું કઈ નિશાન હતું, બહુ આ ટેન્શન નહીં, બીજું કંઈક વડીલો ખબર હતી, હળનું નિશાન હતું. એટલે હું એ વખતે બહુ નાનો, એટલે પલ્લેરમાં મેં જોયેલું એમનું સ્વાગત. એ મણિબેન આખી જિંદગી અહીંયા ભારતમાં એમની સેવા કરી, ક્યાંય સરદાર સાહેબનું નામ બતાવ્યું નથી. ચૂંટણીમાં પણ મને ખ્યાલ છે કે એ વખતે એમણે સરદાર સાહેબનું નામ નહોતું લીધું. એ પોતે લડતા હતા એટલા માટે સૈદ્ધાંતિક લડત હતી. સરદાર સાહેબ એમના દીકરા ડાયાભાઈ એક વાર દિલ્હી ગયા ત્યારે સરદાર સાહેબે મળ્યા અને કહ્યું, સરદાર સાહેબે એમને એવી વાત કરી, કોઈ કેમ આવ્યા છો? એ કામથી આવ્યો. ક્યાંય મારું નામ ન બતાવજો, તારે કઈ ખાવાની ભૂખ હોય એટલે પૈસા ખૂટ્યા હોય તો મને કહેજે, હું મારા જોડે છે એમાંથી આપીશ, પણ ક્યાંય નામ બતાવજો નહીં. એકતાનું પ્રતીક બની રહે અને મંદિર, શ્રદ્ધા, આપણા ધાર્મિક કર્મો એ બધું આપણે કરીશું, પણ સાથે સાથે આ વિસ્તારના કઈ ના કઈ વિકાસ માટે, આ વિસ્તારના યુવાનોને કંઈક માર્ગદર્શન માટે, એકબીજાને ક્યાંક જરૂર પડે ત્યાં હેલ્પ માટે અનેક બાબતો મંદિરના પ્રતિષ્ઠા પછી આપણે શરૂ કરવાના છે. અને એમાં આ બધું જ કામ એની ઈચ્છા વગર કશું થતું નથી. આ મારું સ્પષ્ટ માનવું છે. કોઈ એક વ્યક્તિ કે કોઈ એક જૂથ આ બધું થાય એવું શક્ય નથી, પરંતુ બધાનો જ પ્રમાણિકપણે પ્રયત્ન હશે, બધાની જ એક સારી ભાવના જોડાયેલી છે, તો આપોઆપ બધું ચાલશે. તમે જુઓ તો ઘણી બધી સંસ્થાઓ એવી ચાલતી હોય, પરંતુ એની અંદર આપણા બધાનો જીવ રેડાયેલો હોય.
આજે આપણો ટ્રસ્ટીગણ અને આપણો કારોબારીગણ, સોમેશ્વર મહાદેવનો તમામ કારોબારી ગણના બધા જ વ્યક્તિઓ આજે ગોવિંદભાઈની ખરેખર સૂચનાને અમલ કર્યો છે કે જૂના પણ હોય, નવા હોય અને જૂના હોય એમાં કોઈ પણ બાકી ના રહી જાય એ મુજબ એમનું પોતાનું સમગ્ર સોસાયટી પંચવટી વિસ્તાર એક થાય અને એક જૂથ થઈ અને સોમેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર જ્યારે થઈ રહ્યો હોય અને એની અંદર સરદાર સાહેબનું જ્યારે આપણે વચન પાડતા હોઈએ તો એકજૂટ થઈ અને બધાએ સમગ્ર જીર્ણોદ્ધારમાં જોડાઈએ અને સમગ્ર પંચવટી વિસ્તાર એક જ થાય એવા હેતુથી આપણે આ સ્નેહમિલનનો કાર્યક્રમ કરેલો છે. હવાનું માઇક.